હવામાન વિભાગ તરફથી આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી આ આગાહી કરવામાં આવી છે. આગામી જે હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેથી ગુજરાતનું વાતાવરણ બદલાશે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ છ દિવસ હળવોથી મધ્યમ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે અને આવતીકાલે પણ તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જે હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેથી ગુજરાતનું વાતાવરણ બદલાશે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ છ દિવસ હળવોથી મધ્યમ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે અને આવતીકાલે પણ તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.